નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં વાવાઝોડું, ચક્રવાત, દરિયાકાંઠાના પવનો, કમોસમી વરસાદની આગાહીને લઈને વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફોરકાસ્ટર અંબાલાલ પટેલની ગુજરાતના વાતાવરણમાં ઘરખમ ફેરફાર થવાની શક્યતાવાળી તોફાની આગાહી આવી ગઈ છે. હવામાન શાસ્ત્રીએ ગુજરાતમાં વાવાઝોડું, ચક્રવાત, દરિયાકાંઠાના પવનો, કમોસમી વરસાદની આગાહી કરી છે. જે મુજબ 27 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. 1થી 5 માર્ચ દરમિયાન પવન સાથે કમોસમી વરસાદ ગુજરાતમાં ત્રાટકી શકે છે. તો આ દિવસોમાં કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગરમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલની નવી આગાહી તમને ચોંકાવી દેશે, કારણ કે પવનનું તોફાન, ચક્રવાત, દરિયાકાંઠાના પવનો, કમોસમી વરસાદ એકસાથે ગુજરાતને ત્રાટકશે. ગુજરાતના પર્યાવરણમાં મોટું પરિવર્તન આવવાનું છે અને આ પરિવર્તન લોકોને ભારે પડશે. હાલ સમગ્ર ગુજરાત ઠંડીની લપેટમાં છે. ગુજરાતના અનેક શહેરોમાં પવન ફૂંકાઈ રહ્યા છે, જેથી દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થાય છે. આ અઠવાડિયે ઠંડી, ગરમી કે વરસાદ વધી શકે છે. 27 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી કંઈક મોટું થશે. અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે 27 ફેબ્રુઆરીથી 15 માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. આવતીકાલથી એટલે કે મંગળવારથી ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, તો મધ્ય ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી હતી અને કહ્યું હતું કે માર્ચ મહિનામાં ગુજરાતમાં વરસાદની આગાહી છે. પવન યોગ દરમિયાન 1થી 5 માર્ચ દરમિયાન ભારે પવન સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના છે. કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા જેવા વિસ્તારમાં હવામાનમાં મોટો ફેરફાર જોવા મળશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.